વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં જે આપણી pratham pariksha 2025 માટે ગણિત વિષયનું અસાઇનમેન્ટ છે, એમાં વિભાગ સીમાં પ્રકરણ નંબર 6માં દાખલા નંબર 9થી શરૂઆત કરશું. આની પહેલાંના બે ભાગમાં આપણે 1થી 8 નંબરના જે દાખલા છે એ અમે મૂકેલા છે. જે મિત્રોને જોવાના બાકી હોય એ ઝડપથી જોઈ લેવા વિનંતી. હવે જોઈએ આપણે દાખલા નંબર 9. દાખલા નંબર 9માં આપ્યું છે કે અહીંયા જે આકૃતિ આપી છે એ આકૃતિમાં જો પીક્યુ સમાંતર આરએસ હોય, શું કહે છે કે પીક્યુને સમાંતર કોણ છે? આરએસ હોય, અને એમએક્સક્યુ, તો એમએક્સક્યુ એટલે કે આ ખૂણો કેટલાનો છે? 135નો. MYR, MYR એટલે કે આ ખૂણો કેટલાનો છે? 40નો હોય. તો કહે છે ખૂણો XMY શોધો, મતલબ કે આ ખૂણો મેળવો. અહીંયા આપણને એક સૂચન આપ્યું છે આકૃતિ પછી કે બિંદુ એમમાંથી પસાર થતી, મતલબ આ જે બિંદુ એમ છે એમાંથી પસાર થતી પીક્યુને સમાંતર, એટલે કે આને સમાંતર એક રેખા આ રીતે દોરો. ક્લિયર મિત્રો? તો આપણે તો પહેલાં આકૃતિ દોરી દઈએ. તો કે હવે સમાંતર રેખા એક અંદર જે રચના કીધી છે એ રચના મુજબ આપણે એક સમાંતર રેખા દોરી દીધી. આને આપણે કોઈ એક નામ આપી દઈએ, જેમ કે અત્યારમાં આને નામ આપીએ છીએ એ બી નામ આપીએ છીએ. શું નામ આપ્યું? એ બી. ક્લિયર? ચાલો, તો આપણે પહેલાં તો રચના દોરીએ લખી દઈએ. તો લખશો કે એમમાંથી પસાર થતી રેખા એ બી દોરો જે પીક્યુને સમાંતર હોય. ક્લિયર મિત્રો? એટલે એવી રેખા એમમાંથી પસાર થતી એ બી દોરવાની જે પીક્યુને કેવી હોય? સમાંતર હોય. તો અહીંયા શું થયું? આપણે આ રેખા દોરી છે, બરોબર? આપણે આ જે રેખા દોરી છે પીક્યુ એ બી વાળી, બરોબર, એ પીક્યુને કેવી છે? સમાંતર છે. અને પક્ષમાં શું આપ્યું છે કે પીક્યુ અને આરએસ પણ કેવી છે? એકબીજાને સમાંતર છે. શું આપ્યું છે પક્ષમાં? પીક્યુ સમાંતર આરએસ. અને હમણાં તમને જે દોરી છે કે ભાઈ એબી અને પીક્યુ પણ એકબીજાને કેવા છે? એબી સમાંતર પીક્યુ, બંને એકબીજાને કેવા છે? સમાંતર છે. હવે મતલબ શું થયો? એબી પીક્યુને સમાંતર છે અને પીક્યુ આરએસને સમાંતર છે. તો આ ત્રણે ત્રણ રેખાઓ એકબીજાને કેવી થાય? સમાંતર થાય. તો આપણે અહીંયા લખવું હોય તો લખાય કે આરએસ સમાંતર શું છે? એબી થાય. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? હવે હવે અહીંયા દેખો મિત્રો, હવે આ જે રચના બનાવી છે એના આધારે તો પહેલો દેખો, આ બે સમાંતર રેખાઓની છેદિકા, એનાથી બનતા બંને અંતઃકોણોનો સરવાળો કેટલો હોય? 180 અંશ. તો કે ભાઈ આનો અને આ ખૂણો અને આ ખૂણાનો સરવાળો 180 અંશ છે. હવે એક ખૂણાનું માપ આપ્યું છે 135, તો 180માંથી 135 બાદ કરો એટલે આ ખૂણો મળી જાય. ચલો જોઈએ, આપણે અહીંયા લખીએ તો શરૂઆત કરીએ કે ભાઈ એબી સમાંતર PQ અને છેદિકા કોણ છે? XM છે. માટે શું થશે મિત્રો અહીંયા? તો ખૂણો QXM વત્તા ખૂણો XMB, બરોબર? ખૂણો QXM વત્તા ખૂણો XMB બરાબર કેટલું માપ થાય? 180 અંશ થાય. તો અહીંયા લખશું કે છેદિકાની એક જ તરફના અંતઃ કોણ. ક્લિયર મિત્રો, સમજ પડી ને? છેદિકાની એક જ તરફના અંતઃકોણનો સરવાળો કેટલો હોય? 180 અંશ. ચલો, તમારી જોડે QSMનું માપ છે કેટલું છે? 135 અંશ. બાકી આપણે અહીંયા આપેલું છે કેટલું છે? MXQ, એટલે કે MXQ અથવા QXM, એનું માપ કેટલું છે? 135 વત્તા ખૂણો XMB બરાબર કેટલું છે? 180. 135ને બરાબરની સામે લઈ જઈએ તો ખૂણો XMB બરાબર 180 માઇનસ 135, એટલે ખૂણો XMB બરાબર કેટલો મળે મિત્રો? 45 અંશ મળે. તો અહીંયા જવાબ કેટલો મળ્યો તમે? અડધા ખૂણાનું માપ 45 મળી ગયું. એટલે કે કહેવાનો મતલબ આ જે ખૂણો મળ્યો એ કેટલાનો મળ્યો? 45 અંશનો થયો. હવે અહીંયા આપણે સાબિત કરેલું કે ABRSને શું છે? તો કે ABRSને સમાંતર છે. તો બંને સમાંતર રેખાઓની છેદિકા થયા, એનાથી બનતો જે આ યુગ્મકોણ છે એનું માપ કેવું હોય? તો કે આ 40નું હોય તો આ પણ કેવું હોય? 40નું થાય મિત્રો. તો લખીએ નીચે, AB સમાંતર RS અને MY, બરાબર, MY તેમની છેદિકા છે. માટે શું થશે? યુગ્મકોણ કયો બને છે? તો જુઓ મિત્રો, શું થશે? RYM અને BMY, ખૂણો RYM બરાબર ખૂણો BMY શું થશે? યુગ્મકોણ થાય અને કેવા હોય? સમાન હોય. ચલો, RYMનું માપ કેટલું આપણને આપ્યું પક્ષમાં? તો કે MYRનું માપ કેટલું છે? 40 છે. તો લખશું માટે ખૂણો 40 અંશ બરાબર ખૂણો BMY થઈ ગયો. કેટલું થયું? અહીંયા લખી દઈશું આપણે, કારણ કે ખૂણો RYM બરાબર 40 અંશ પક્ષ મુજબ. ક્લિયર મિત્રો? તો તમને ખૂણો BMY કેટલો મળ્યો? 40 અંશનો મળ્યો. ખૂણાના નામ આગળ પાછળ થાય છે, વાંધો નહીં, પણ ખૂણો તેનો તે જ કહેવાય. YMB કહો, BMY કહો, એક જ છે. તો આપણે નીચેનો ખૂણો કેટલાનો મળી ગયો મિત્રો? હવે અહીંયા 40નો મળ્યો. હવે આપણને ખૂણો કયો શોધવાનો કીધો છે? તો કે ખૂણો XY XMY શોધવાનો છે. XMY જોતાં જ ખબર પડે છે મિત્રો, આ ખૂણો છે તો આ બે ખૂણાનો સમન્વય થાય, આખો સરવાળો. તો 45 વત્તા 40 એટલે કેટલા થાય? 85 થાય. ખૂણો XMY બરાબર કેટલું થશે? 85 થશે. તો લખી દઈએ અહીંયા. તો અહીંયા લખીએ આપણે, અહીં ખૂણો XMY બરાબર ખૂણો XMB વત્તા ખૂણો YMB, કૌંસમાં લખવું તો લખાય આસન્ન કોણ, બરોબર, આસન્ન કોણ. માટે ખૂણો XMY બરાબર, ચલો XMBનું માપ કેટલું છે? તો કે 45 અંશ. YMBનું માપ કેટલું છે? તો કે એનું માપ છે 40 અંશ. 45 વત્તા 40 એટલે કેટલા થાય? 85 થાય. તો XMY જે તમને માગેલો હતો એ ખૂણાનું માપ કેટલું મળ્યું મિત્રો? અહીંયા 85 અંશ મળે છે. તો આપણો માગેલા ખૂણાનો માપનો કેટલું મળ્યું અહીંયા? 85 અંશ આપણું માપ મળે છે. તો આપણો જે વચ્ચેનો ખૂણો છે એ આખો ખૂણાનું માપ કેટલું આવશે મિત્રો? અહીંયા અહીંથી આ ખૂણાનું માપ 85 અંશ થાય, બંનેનો સરવાળો કરીએ તો. ક્લિયર? તો દાખલા નંબર અહીં 9 પૂર્ણ થાય છે મિત્રો. ત્યારબાદ આગળ જોઈએ આપણે દાખલા નંબર 10 તરફ જઈએ. દાખલા નંબર 10માં કીધું છે કે આપેલી આકૃતિમાં, આ જે આકૃતિ આપી છે એમાં રેખા AB અને CD ઓ બિંદુમાં છેદે છે. તો મિત્રો જો આ AB અને CD શું છે? રેખા છે. હવે શું કહે છે કે AOC અને BOE, તો AOC એટલે કે આ ખૂણો અને BOE એટલે કે આ ખૂણો, બંને ખૂણાનું માપ કેટલું છે? 100 અંશ આપેલું છે. બંને ખૂણાનું માપ કેટલું છે? 100 અંશ આપેલું છે આપણને. ક્લિયર? અને BOD, બરોબર, જે આ BOD એનું માપ કેટલું છે? 40 અંશ હોય તો ખૂણો BOE, તો કે આ ખૂણો શોધો અને વિપરીત COE ખૂણો શોધવાનો. જે COE ખૂણો છે એનો આખો આ બહારનો ખૂણો શોધવાનો છે. ક્લિયર મિત્રો? તો શરૂઆત કરીએ આપણે. તો અહીંયા તો આપણે પહેલું વાક્ય શું આપ્યું છે કે રેખા AB અને CD બિંદુ કયા બિંદુમાં છેદે છે? બિંદુ ઓમાં છેદે છે. હવે બંને રેખાઓ જો ઓ બિંદુમાં છેદતી હોય તો એનાથી બનતા અભિકોણ હંમેશા કેવા હોય? સરખા હોય. તો કે આ બે રેખાઓ છે એનાથી અભિકોણ કયો? તો કે એઓસી. તો લખશું ખૂણો એઓસી બરાબર બીજો અભિકોણ કયો બને? એઓસી આ, તો એનો સામેનો બીઓડી થાય, બરાબર ખૂણો બીઓડી. બંને શું છે? અભિકોણ. ચલો, પક્ષમાં બીઓડીનું માપ આપ્યું છે, કેટલું આપ્યું છે? 40. તો અહીંયા લખીએ આપણે ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓડી બરાબર કેટલા થાય? 40 અંશ થાય. તો અહીંયા શું લખશું? કારણ કે પક્ષ મુજબ ખૂણો બીઓડી બરાબર કેટલું હતું? 40 અંશ હતું. ક્લિયર મિત્રો? તો અહીંયા દેખો, તો અહીંયા તમને શું મળ્યું? ખૂણો એઓસી બરાબર કેટલું મળ્યું? 40 અંશ મળ્યું. એટલે કે આ ખૂણો કેટલો મળ્યો? 40 અંશનો મળ્યો. હવે પક્ષમાં બીજું એક વિધાન લખ્યું છે કે ખૂણો એઓસી અને ખૂણો બીઓઈનો સરવાળો કેટલો છે? 100 અંશ. એટલે કહેવાનો મતલબ કે એઓસી એટલે કે આ ખૂણો, બીઓઈ એટલે કે આ ખૂણો, બંનેનો સરવાળો કેટલો? 100 અંશ છે. તો લખશું અહીં ખૂણો એઓસી વત્તા ખૂણો બીઓઈ બરાબર કેટલા છે? 100 અંશ. બરોબર, ક્લિયર મિત્રો? માટે એઓસીનું માપ કેટલું છે? 40 અંશ. ખૂણો બીઓઈ જેમ છે તેમના તેમ બરાબર 100. કારણ લખશું ખૂણો એઓસી બરાબર 40 અંશ. 40ને બરાબરની સામે લાવીએ એટલે ખૂણો બીઓસી, સોરી ખૂણો બીઓઈ બરાબર 100 માઇનસ 40 અંશ. એટલે ખૂણો બીઓઈનું માપ કેટલું થયું? તો કે 60 અંશ થાય મિત્રો. તો ખૂણો બીઓઈ બરાબર કેટલું મળ્યું આપણને? 60 અંશ મળ્યું. તો આ ખૂણાનું માપ કેટલું થઈ ગયું? 60 થઈ ગયું. હવે તો આપણને પહેલું જે પૂછેલું ખૂણો બીઓઈનું માપ શોધો, તો એ મિત્રો એનો જવાબ કેટલો આવે આપણી જોડે? 60 અંશ જવાબ મળ્યો છે. ક્લિયર? હવે શું કીધું છે કે ખૂણો સીઓઈનો વિપરીત કોણ શોધો. ખૂણો સીઓઈનો વિપરીત કોણ શોધો. હવે મિત્રો જો આપણે શું શોધવાનું છે કે ખૂણો સીઓઈ વિપરીત કોણ છે એ શોધવાનું છે. તો હવે અહીંયા બે રસ્તા છે આપણી જોડે, કાં તો સીઓઈ ખૂણો શોધી લઈએ, બરોબર, અને એમાંથી 360માંથી એ ખૂણાને બાદ કરીએ એટલે એનો વિપરીત કોણ મળી જાય. પહેલી રીત આ છે. બીજી રીત છે કે ખૂણો 1, 2, 3 અને ચારે ચાર ખૂણાનો સરવાળો કરી દઈએ એટલે સીઓઈનો વિપરીત કોણ કહેવાય એને. ક્લિયર મિત્રો? તો ચલો આપણે પહેલાં સીઓઈ ખૂણો શોધીએ. તો અહીંયા આપણે લખી શકીએ કે અહીં લખશું, અહીં એબી રેખા હોવાથી ખૂણો એઓસી વત્તા ખૂણો સીઓઈ વત્તા ખૂણો બીઓઈ બરાબર કેટલું માપ થાય? 180 અંશ માપ થાય. ક્લિયર? રેખા હોવાથી, કારણ કે રેખા હોય એટલે રેખા પર આખું સીધું માપ કેટલું થાય? અહીંયાથી અહીંયા સુધીનું 180 અંશ માપ થાય. ચલો, હવે એઓસી વત્તા બીઓઈ એનું માપ કેટલું હતું? તો કે 100 અંશ હતું, વત્તા ખૂણો સીઓઈ જેમ છે તેમના તેમ બરાબર 180. તમારે જો આમ ના લખો તો 40 વત્તા સીઓઈ વત્તા 60 લખો તો પણ ચાલે. મેં ડાયરેક્ટ સરવાળો લખી દીધો છે બંનેનો. માટે ખૂણો સીઓઈ બરાબર 180 માઇનસ 100, માટે ખૂણો સીઓઈ બરાબર કેટલો થશે મિત્રો? 80 અંશ થાય. એટલે કે અંદરનો ખૂણો કેટલો મળ્યો? 80 અંશ મળ્યો. તો આપણો અહીંયા ખૂણો કેટલો થયો? સીઓઈ થયો 80 અંશ થયો. હવે આપણને શું કીધું છે? વિપરીત ખૂણો સીઓઈ શોધવાનો છે. શું કીધું છે? કે વિપરીત ખૂણો સીઓઈ બરાબર, ચલો આખો ખૂણો કેટલો હોય? 360નો, એમાંથી ખૂણો સીઓઈ બાદ કરો એટલે કે 360 માઇનસ 80 અંશ. માટે 360માંથી 80 જાય એટલે કેટલો વધે? 280 જવાબ વધે મિત્રો. તો તમારો વિપરીત કોણ લખીએ અહીંયા જવાબ કે વિપરીત ખૂણો સીઓઈ બરાબર 280 અંશ જવાબ થાય છે મિત્રો. તો અહીંયા આપણો જવાબ કેટલો આવે છે? તો કે આપણો જવાબ આવશે મિત્રો અહીંયા 280 અંશ આવશે. તો મિત્રો અહીંયા આપણા બંને ખૂણા શોધાઈ ગયા, સીઓઈ બરાબર 60 અંશ અને વિપરીત સીઓઈ બરાબર, સોરી, બીઓઈ બરાબર 60 અંશ અને વિપરીત સીઓઈ બરાબર 280 અંશ જવાબ મળે છે. ક્લિયર મિત્રો? તો હવે આપણે છેલ્લો દાખલો 11મા નંબરનો દાખલો જોઈએ કે આપેલી આકૃતિમાં જો એબી સમાંતર સીડી, એબીને સમાંતર સીડી હોય અને સીડીને સમાંતર ઈએફ હોય, શું કીધું? એબીને સમાંતર સીડી અને સીડીને સમાંતર ઈએફ હોય તો હોય અને વાય અને ઝેડ, વાય જેમ ઝેડ બરાબર 3:7 હોય તો ખૂણો એક્સનું માપ શોધો. આટલું કીધું. હવે દેખો પહેલાં શરૂઆત ક્યાંથી થાય? એબીને સમાંતર કોણ છે? સીડીને. સીડીને સમાંતર કોણ છે? ઈએફ. તો કહેવાનો મતલબ કે આ ત્રણે ત્રણ રેખાઓ એકબીજાને કેવી હોય? સમાંતર હોય. તો લખીએ કે એબી સમાંતર સીડી અને જે સીડીને સમાંતર ઈએફ છે, માટે શું થાય કે ભાઈ એબી સમાંતર EF થાય. ક્યાંથી લાવ્યા? તો કે પ્રમેય 6.2 મુજબ. ક્લિયર મિત્રો? હવે દેખો, હવે લખીએ કે અહીં AB સમાંતર EF અને ચલો આને એક નામ આપી દઈએ રેખા L, કોઈ એક નામ આપી દઈએ, અને L છેદિકા છે, બરોબર? રેખા L છેદિકા છે. માટે શું થશે કે દેખો આખો શું બન્યો? યુગ્મકોણ બન્યો. તો શું લખશું કે ખૂણો X અથવા X બરાબર Z થાય. શું લખશું અહીંયા? યુગ્મ કોણ. ક્લિયર મિત્રો? તો અહીંયા શું થયું? X બરાબર શું થઈ ગયું? Z થઈ ગયું. ક્લિયર મિત્રો? હવે દેખો AB સમાંતર શું હતું? CD હતી અને રેખા L શું છે? એની છેદિકા છે. તો બે સમાંતર રેખાઓની છેદિકાથી બનતા છેદિકાની એક જ તરફના અંતઃકોણોનો સરવાળો કેટલો હોય? 180 અંશ હોય મિત્રો. તો લખશું અહીંયા કે અહીં AB સમાંતર CD અને રેખા L છેદિકા છે, બરોબર મિત્રો? માટે ખૂણો X વત્તા ખૂણો Y બરાબર 180 અંશ. કૌંસમાં લખશું છેદિકાની એક જ તરફના અંતઃ કોણો. ક્લિયર મિત્રો? આટલે સુધી સમજ પડી? હવે X વત્તા Y બરાબર 180 છે, પણ X બરાબર તો શું હતું? તો કે Z છે. તો લખીએ કે Z વત્તા Y બરાબર 180 અંશ. કારણ લખશું ખૂણો X બરાબર ખૂણો Z હોવાથી. ક્લિયર મિત્રો? કારણ કે આપણે અહીંયા સાબિત કર્યું ને કે X બરાબર શું હતું મિત્રો? Z હતું. અહીંયા આપણી જોડે શું હતું? X બરાબર Z સાબિત કર્યું છે. એટલે X વત્તા Y બરાબર 180 હતા, એની જગ્યાએ શું લખ્યું કે એક્સના સ્થાન પર મેં Z લખી દીધું, એટલે Z વત્તા Y બરાબર 180 અંશ થાય. પરંતુ અહીંયા શું આપ્યું છે કે Y જેમ Z બરાબર 3 જેમ 7 છે. Y જેમ Z બરાબર શું છે? 3 જેમ 7 છે. તો લખશું કે અહીં Y જેમ Z બરાબર 3 જેમ 7 માટે ગુણોત્તરનો સરવાળો કેટલો થશે? 3 વત્તા 7 બરાબર 10 થાય. ક્લિયર મિત્રો? તો અહીંયા કેવી રીતે થશે? ખૂણો શોધીએ.
કે વાય બરાબર કેટલો છે? 10. ટોટલ ભાગ કેટલા હતા? 10. એમાંથી વાય જોડે કેટલા છે? તો કે 3 ભાગ, એને ગુણ્યા 180 અંશ, એટલે કે 0 0 ગયા, 18 તરી 54, એટલે વાય ખૂણાનું માપ કેટલું આવ્યું? 54 આવ્યું. જ્યારે ખૂણો ઝેડ બરાબર કેટલા છે? કે 10માંથી કેટલા ભાગ છે? 7, એટલે 180. 0 0 જશે, 18 સત્તા કેટલા થાય મિત્રો? 126 થાય. એટલે કે અહીં લખીએ કે અહીં ઝેડ બરાબર 126 અંશ માટે એક્સ બરાબર પણ 126 અંશ થાય. ક્લિયર મિત્રો? તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 11 પૂર્ણ થાય છે અને સાથે સાથે ચેપ્ટર 6ના દાખલા પણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.